જો અહીંયા કેટલું પાણી જાય છે ને અહીંયા તમને દેખાડ્યું હરખું, બરોબર? ડેમ આખો ભરાઈ ગયો. આમ જંગલમાં છે ડેમ બાંધેલો, એ આખો ડેમ ભરાઈ ગયો ને પાણી આમ સાઈડમાં ઓલા પાણીથી નીકળાશે. તમને મેં દેખાડ્યું હતું હમણાં, પાછું એકવાર કહી દઉં છું કે ઓલા પાણીથી નીકળાશે, જાય છે અહીંથી. અને આ પાણી ધીમું તો નહીં થાય, વધશે, વરસાદ આવશે એટલે. જો જ્યાં જોખમ વાળું છે ને આ કાઠમાં છે હું ડેમ, બધી કોર એકલા ઝાડવા જ છે, વૃક્ષ વાવ્યા, બોવડી ને હરમાન ગોરડ ને એવું જ બધું છે ને. કાંઠ વચ્ચે છે, કાંઠની અંદર છે ડેમ. જો તમે બધા આવજો એકવાર આંકર આટી મારવા, આંકર જોવા લાયક છે બધું. ભૂલા પડો તો આવજો. બધું પાણી તો જો અહીંથી જ બધું વયું જાય છે. અને અહીંયા પાછો થાંભલો છે, થાંભલો ક્યારે પડે એનું કંઈ નક્કી ન કહેવાય. ખળખળિયો બરોબર ના ચાલ્યો જાય છે એટલે કેવરાવે વીમા વાળો તો કહેવાય. આ બધું જો ડેમ જ છે હો આખું, આ ઠેઠ ઓલ પછી આમ પાણી ભરાયેલું છે. તમને દેખાડું છું બરોબર ક્યાં આગળ ભરેલું છે. અત્યારે તો આમ બતાવું જ છું હું, ચાલુ જ છે. અને આપણે ડેમ જોયો તો એ ચાલ્યું આવે છે કે ક્યાં કોઈ પાણી આવે છે. હમણાં તમને આખું હું ઓલી નદી આમથી હાલી આવતી હોય આખું દેખાડું. વરસાદ તોય ધીમો તો થઈ ગયો છે. ધીમો થઈ ગયો પણ કંઈ એમ કંઈ ન્યારતા બંધ તો થાય નહીં, પાણી તો એ ચાલુ જ છે.
હાલો, ઠેઠ તમને ના દેખાડવા જાઓ છું, બરોબર? પછી તમે જોઈ લેજો કે કેટલું પાણી આવે છે અને એ ડેમમાં કેટલું ભરાણું છે, કેટલું ભરાઈ ગયું. બતાવ્યું હતું તમને એ ડેમ. એ પાણી આમથી ના આવે છે. એ જો આ ન્યારું છે. બતાવીશ સીધો સીધ નજારો પણ એમ છે, ઝાડવાનો, કાચનો, બધું નાખીને આવે બધું. જો આઈને આમને આંકો ડેમ છે. સારું મિત્રો, બધા લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હવે આપણે હવે બંધ કરી દઈએ છીએ આનો બ્લોગ. તો એટલો ઘણો ઘણો. સારું, હાલો, જય માતાજી.